પોરબંદરમાં નારી વંદનના ઉત્સવ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, જેને લઈને સ્વાવલંબન દિવસની ઉજવણી પ્રસંગે કેટલીક મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. ત્યારે ઉદ્યોગ સાહસિક આવી મહિલાઓને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ કોમલ સંજય કોરડિયા છે. હું નવકાર ખાખરા ગૃહ ઉદ્યોગ ચલાવું છું. મારા ગૃહ ઉદ્યોગનું નામ છે અને હું મારા ખાખરાના ગૃહ ઉદ્યોગથી મારા ઘર માટે, મારા છોકરાઓને હેલ્પફુલ થાઉં છું. એનાથી પણ વિશેષ કે બીજા બહેનો પણ મારી અંદર જે 10 બહેનો કામ કરે છે એ લોકોને પણ રોજગારી મળે છે ને એનું પણ ઘર સરસ હાલે છે અને એ છોકરાઓને પણ સારામાં સારી સ્કૂલોમાં ભણાવી શકે છે. અને હું એ લોકોને પ્રોત્સાહિત કરું છું કે તમે આ મારા ગૃહ ઉદ્યોગમાંથી સારું કમાઈને તમારા ઘરને સરસ રીતે ચલાવી શકો. અને આજે આ સરકારે મારું જે સન્માન કર્યું છે તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું અને સરકારશ્રીએ જે મને પ્રોત્સાહિત કરી છે જેનાથી હું બીજા પણ ઘણા સારા સારા કામ કરી શકું. બસ એટલું જ કહેવાનું છે મારે અત્યારે.